નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે સંતરામપુર બાયપાસ રોડ પર ટ્રિપલ અકસ્માત થતા એસટી બે કાબૂ બની ગઈ હતી અને એક બાઇક ચાલક અને બીજા બાઇક ચાલકને અડફેટમાં લીધા એક બાઇક ચાલકના પતિ પત્નીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું આ અકસ્માતને પગલે લોકોના ટોળે એકઠા થઈ ગયેલા હતા ઘાયલોને તાત્કાલિક અસ્પતાલમાં રવાના કરી દીધા હતા અને બસ ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી ઘટના સ્થળે પતિ પત્ની ના મૃત્યુનું આ અકસ્માત ને પગલે લઈને પોલીસ ઘટના સ્થળે તુરત આવી ગઈ હતી અને આગળની કાર્યવાહી કરી હતી ઘટનામાં મરી ગયેલા પતિ પત્ની કઈ કામ અર્થે બહાર જઈ રહ્યા હતા તે ઘડી બનાવ બન્યો ઘટના રાત્રે અઢાર માર્ચ બે હજાર ચોવીસના રોજ રાતના સમયે આ બનાવ બનતા આ વિડીયો વિશે તમારો શું અભિપ્રિપાય છે જણાવો